કનૈયા આંગણીએ સત્સંગ છે, ડોશીમાં બીમાર છે, સો ડીગ્રી બુખાર છે. આવો મારા ડોક્ટર, તમારો ઇંતજાર છે.
આવો મારા ડોક્ટર, તમારો ઇંતજાર છે.
હૃદયની બીમારી છે ને ડાયાબિટીસ ફૂલ છે.
હૃદયની બીમારી છે ને ડાયાબિટીસ ફૂલ છે.
ડોક્ટરે તો કહ્યું હતું કે થોડું થોડું ખાયા કરો.
ડોક્ટરે તો કહ્યું હતું કે થોડું થોડું ખાયા કરો.
હે ખાધા લાડુ ચાર રે, ઉપરથી આચાર રે, જલ્દી આવો ડોક્ટર, તમારો ઇંતજાર છે.
જલ્દી આવો ડોક્ટર, તમારો ઇંતજાર છે.
હે ડોશીમાં બીમાર છે ને સો ડિગ્રી બુખાર છે. આવો મારા ડોક્ટર, તમારો ઇંતજાર છે.
આવો મારા ડોક્ટર, તમારો ઇંતજાર છે.
હે ડોક્ટરને તો સમજાવ્યું તું થોડું થોડું પીજો.
ડોક્ટરે તો સમજાવ્યું તું થોડું થોડું પીજો.
જો પીધું દૂધ લીટર રે, ઉપરથી શરાબ રે. આવો મારા ડોક્ટર, તમારો ઇંતજાર છે.
આવો મારા ડોક્ટર, તમારો ઇંતજાર છે.
એ મગજથી બીમાર છે ને જીભ બહુ ચાલે છે.
મગજથી બીમાર છે ને જીભ બહુ ચાલે છે.
ડોક્ટરે તો કહ્યું હતું કે થોડું થોડું ઊંઘ્યા કરો.
ડોક્ટરે તો કહ્યું હતું કે થોડું થોડું ઊંઘ્યા કરો.
ઓ ડોક્ટરે તો કહ્યું હતું કે થોડું થોડું બોલજો.
ડોક્ટરે તો કહ્યું હતું કે થોડું થોડું બોલજો.
અરે ઊંઘે આખી રાત રે, રાડે રાડા રાડ રે. આવો મારા ડોક્ટર, તમારો ઇંતજાર છે.
આવો મારા ડોક્ટર, તમારો ઇંતજાર છે.
છે ડોશીમાં બીમાર છે, સો ડિગ્રી બુખાર છે. આવો મારા ડોક્ટર, તમારો ઇંતજાર છે.
આવો મારા ડોક્ટર, તમારો ઇંતજાર છે.
કમરની તકલીફ છે ને ઢીચણ બહુ દુખે છે.
કમરની તકલીફ છે ને ઢીચણ બહુ દુખે છે.
ડોક્ટરને તો સમજાવ્યું કે ધીરે ધીરે ચાલજો.
ડોક્ટરે તો સમજાવ્યું કે ધીરે ધીરે ચાલજો.
ઘરે આખું ગામ રે, પાછું રે બજાર રે. જલ્દી આવો ડોક્ટર, તમારો ઇંતજાર છે.
જલ્દી આવો ડોક્ટર, તમારો ઇંતજાર છે.
એ ડોશીમાં બીમાર છે, સો ડિગ્રી બુખાર છે. આવો મારા ડોક્ટર, તમારો ઇંતજાર છે.
આવો મારા ડોક્ટર, તમારો ઇંતજાર છે.
ડોશીમાની.
જય.